છો ફેમિલી મોજમાં? તો અમે પણ મોજમાં તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ અને આજે પણ દાઢી પણ કરાવવા જવાનું છે. જો કે ટાઈમના અભાવે આ દાઢી બહુ બધી વધી ગઈ છે અને મને પણ ગમતી નથી. તો ફાઇનલી આજે તો હું ક્લીન એન્ડ ક્લિયર કરવાનું જ છે દાઢીનું. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો ગુડ મોર્નિંગ પીહુ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ડ્રેસ જોરદાર લાગે હો તને. સ્કૂલે નહીં જવાનું તારે?
જવાનું.
તો ડ્રેસ કેમ અત્યારથી પહેરી દીધો તે?
પપ્પા આવે છે એટલે.
શું વાત છે, પપ્પા આવે છે કે તૈયાર થઈ ગઈ? તો પપ્પા આવે તો પછી રજા તો ત્યાં પાડવી પડશે. ઓ બા ગોડ. બે યાર, મને ડરાવી દીધો તે. ઓય, પપ્પા આવે બરાબર, તો પછી તારે રજા ના પાડવી પડે?
હવે રજા પાડવાની પણ દાદી બોલે છે.
હા, એવું એમ? તો હું એક વાત કહું, હું દાદીને મનાવી લઉં, પછી તારી રજા પડાવું. હા, ચૂપ ચૂપ ચૂપ. આપણે ગુડ મોર્નિંગ રૂહીથી કરી લઈએ. Good morning Ruhi.
આ માથામાં લાગે.
કોને માથામાં? ઓહો, કાલે વીરને વાગે તો એનો ફોટો કાઢીને બેઠી છે. જો મિત્રો, આ છે રૂહી. હટ હટ, હું બતાવું એક મિનિટ. જો મિત્રો, આ વીરનો એક્સરે સીટી સ્કેન કરાવ્યું હતું. Morning mummy.
Good morning.
વારમાં વરાવ નહીં લાગતું શું?
ધોયા.
ધોયા તો છૂટા રાખવાના આખો દિવસ?
હમ.
ઓ બાપરે, બહુ મમ્મી વકડ્યો વાર.
મારે પેલા જ વાકડિયા વાળ.
બહુ ડેન્જર વાર છે મમ્મી તારે તો. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
જોઈ લો મિત્રો, અમારો વીર નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છે અને જોરદાર કમ્પ્લીટ થઈ ગયો છે. જો કે ગઈકાલે ઘોડિયામાંથી પડી ગયો હતો, પણ મગજનું ફૂલ બ્રેન સીટી સ્કેન કરાવ્યા પછી રિપોર્ટ નોર્મલ આવ્યા પછી અમારો વીર જબરજસ્ત સાદો થઈ ગયો છે. નહીં વીર? ઓ વીર, જય માતાજી કે વીર, જય માતાજી કે. ગુડ મોર્નિંગ, જય માતાજી બોલતો વીર. બોલો બેટા, બોલો. તો જો મિત્રો, વીરની 100% કન્ડિશન ઓકે થઈ ગઈ છે. કેમ કે ગઈકાલે પડી ગયા પછી ઘણું બધું રડ્યો તો ગયો, પણ પછી દવાખાને લઈ ગયા પછી ઓકે થઈ ગયો છે. જો કે હવે તો બિલકુલ એને નીચે ઉતારવા દેવાનો નથી અને એની પાછળ એક માણસ એને રાખવાનો જ છે, કેમ કે થોડીક લાપરવાહીના કારણે વીર ઘોડિયામાંથી પડી ગયો હતો. તો don't worry, be happy. માતાજીની અસીમ કૃપાથી અમારો વીર કમ્પ્લીટ થઈ ગયો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હું તમને રિપોર્ટ બતાવું છું અને રિપોર્ટનું સીટી સ્કેન પણ બતાવું છું. તમને ખબર પડશે તો જોઈ લેજો મિત્રો. જો મિત્રો, ગઈકાલે અમારો વીર ખોયામાંથી પડી ગયો હતો તો આખા મગજનું સીટી સ્કેન કરાયું હતું, પણ નોર્મલ રિપોર્ટ આવ્યો છે ભગવાન માતાજીની અસીમ કૃપાથી. જો કે આ સીટી સ્કેનમાં મને કંઈ ખબર તો પડતી નથી, પણ રિપોર્ટ નોર્મલ આવ્યો છે એટલી તો મને ખબર છે. કેમ કે ગઈકાલે અમે એટલા બધા ટેન્શનમાં મુકાઈ ગયા હતા, મારો આખો પરિવાર ટેન્શનમાં મુકાઈ ગયો હતો, કેમ કે અમને પણ ખબર હતી, પણ થોડી લાપરવાહીના કારણે અમારો વીર ખોયામાંથી નીચે પડી ગયો હતો. પણ જમીનમાં, પણ કોઈ નહીં, માતાજીની અસીમ કૃપાથી ને ભગવાનના આશીર્વાદથી એને કંઈ પણ થયું નહીં. અને તાત્કાલિક અમે દવાખાને લઈ ગયા હતા તો ડૉક્ટરે એવું કીધું હતું કે જો 24 કલાકની અંદર વામેટ ના થાય તો તમારે નોર્મલ ગણવાનું, અને 24 કલાકની અંદર જો વામેટ થાય તો તરત જ તમારે એને ખવડાવ્યા પીવડાવ્યા વગર સીટી સ્કેન કરાવવાનું રહેશે. તો આ પ્રમાણે ડૉક્ટરે અમને સલાહ આપી હતી. પણ જેવું જ અમે ઘરે આવ્યા દવાખાને જઈને તરત જ એને ફૂલ વામેટ કરી, પછી અમે ગભરાઈ ગયા હતા અને આખો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયો હતો. પણ માતાજીની અસીમ કૃપાથી અમે ફટાફટ સીટી સ્કેન ઇમરજન્સી કરાવ્યું હતું. જો કે રવિવારે નરેશ ઉંડિયાનું સીટી સ્કેન કરવાનું બંધ હતું, તે છતાં પણ ઇમરજન્સી સીટી સ્કેન અમે કરાવડાવ્યું અને 2 કલાક રિપોર્ટ આવ્યા પછી અંદર જીવ આવ્યો કે રિપોર્ટ નોર્મલ છે. જો કે ઘણી બધી બાધાઓ રાખવાથી રિપોર્ટ નોર્મલ આવ્યો છે, જો કે સારું કહેવાય. અને આ છે એની ફાઇલ, જો આ એની ફાઇલ, અમારે વીરની ફાઇલ છે. જો કે ગઈકાલે તો અમે બહુ જ એટલે બહુ મુશ્કેલી મુકાઈ ગયા હતા. આ સીટી સ્કેન કે અમે આ જો વીર પિયુષ વાઘેલા, જો કે આ બધી દવા ગોળી અમે ડૉક્ટર સાહેબે લખી આપી હતી. અને આ એમડીસીટી સ્કેન ઓફ બ્રેન, જો કે મગજનો સ્કેન છે.
મામા,
અને આ છે both cerebral hemisphere appear normal, આ નોર્મલ છે. જો નોર્મલ રિપોર્ટ આવ્યો છે, જો કે 7 જુલાઈ ગઈકાલનો જે રિપોર્ટ છે, ડૉક્ટર નરેશ ઉંડિયા ઇમેજિંગ સેન્ટર. અને આ સીટી સ્કેન અમે ઇમરજન્સી કરાવ્યું હતું, પણ ફાઇનલી અમારો વીરનો રિપોર્ટ નોર્મલ આવ્યો હતો.
મામા, મામા, આજે ખુશીની વાત છે, કેમ કે અમારા જીજુ આવવાના છે.
શું વાત છે, વાહ. પણ દુખીની બીજી એક વાત કહું, જો કે એ મારી બેનને લઈને જતા રહેવાના છે. અરે યાર, ખુશીની એ વાત છે કે જીજુ આવે છે, પણ દુઃખની વાત બીજી એ છે કે મારી બેનને લઈને જતા રહેવાના છે.
હા, અને મોટો. હા, પછી આપણે
તો ઓય બેટા, એવું ના કરીશ. આ તો સીટી સ્કેન છે. જો આ સીટી સ્કેનનો રિપોર્ટ મિત્રો, ગઈકાલે તો આપણે કેટલા ગભરાઈ ગયા હતા પીહુ.
હા, હું પમે ગયેલા તો હું તો ખૂટ ખૂટ લડવા માંગેલી કે મારો ભાઈ શું કરતો હશે, મારો ભાઈ શું કરતો હશે, એમ હું તો ખૂટ ખૂટ લડવા બાકી.
Good morning Jyotsna, જય માતાજી.
Good morning, જય માતાજી.
આજ થોડું દુખી દુખી કેમ લાગે છે મોં પરથી?
કેમ કે દુખી એટલે મારે કાલે જવાનું છે આજે, અને વીરનો રિપોર્ટ આવે છે, હું એ જોવાની કોશિશ ના, હું એ જ જોવાની કોશિશ કરું છું કે
અરે આમાં તને કઈ ખબર પડે છે જ્યોત્સના? મને આમાં કશું ખબર પડતી નહીં. પપ્પા, આમાં તમને કઈ ખબર પડી? મને ખબર પડતી નહીં. બોલ. આ પેલા રિપોર્ટમાં જોઈને ખબર પડી ગઈ, પણ આ શું છે ને અંદર?
હા, કારણ કે આપણે કેટલા બધા ફોટા કાલે વીરને એમઆરઆઈ કરાય તો એની અંદર ફોટો પણ આ બધા આટલા બધું મગજના ફોટામાં કશું ખબર જ નહીં પડતી.
હા, ખબર નહીં પડતી. આ રિપોર્ટમાં ખબર પડી ગઈ મને.
એના માટે ડોક્ટર કઈ
અહીંયા જે લખ્યું છે ને, જો અહીંયા આ ખરું ને, જો આ ડિજિટલ ના, આ ચેસ્ટનો છે, આ રહ્યો MD CT scan of brain, આ નોર્મલ છે. જો અહીંયા નોર્મલ લખ્યું છે, કેમ કે ડૉક્ટર સાહેબને આપણે બતાવ્યું ગઈકાલે નરેશ ઉંડિયા સાહેબને, તો નોર્મલ કીધું.
હા નોર્મલ છે. એટલા નાના મારા 6 મહિનાનું વીર હતો, એને આટલું બધું રિપોર્ટ કરાયા, હું તો ગભરાઈ જ ગઈ હતી.
ગઈકાલે તો આપણે કેટલું પરિવાર મુશ્કેલીમાં ગઈ ગયેલું નહીં?
હા, કાલનો દિવસ કેમનું ગયો ને ખરાબ જ હતો.
આ પણ કાલનો દિવસ આપણા માટે ખરાબ હતો બહુ જ.
અને 7 તારીખ તો બહુ જ ખરાબ.
હા,
કારણ
હા, તો મિત્રો ડૉક્ટર સાહેબે પોતે જ કીધું છે, જો કે અમે જનતા હોસ્પિટલમાં બતાવવા માટે ગયા હતા તો ડૉક્ટર સાહેબે રિપોર્ટો જોઈને બધું કીધું કે તમે દર ફેર 7 તારીખે જ આવો છો. જો કે 7 તારીખે મેં કેસ કઢાવ્યો હતો, 7 તારીખે ગઈ ફેર પણ ગયા હતા, 7 તારીખે એની ફેર પણ ગયા હતા અને ગઈકાલે પણ 7 તારીખે જ અમે ગયા. તો જ્યારે પણ આવો કોઈ ખરાબ બનાવ બને છે ત્યારે 7 તારીખે જ બને છે. તો અમારા માટે, અમારા ઘર માટે 7 તારીખ બહુ ભયંકર કહેવાય એવું ડૉક્ટર સાહેબે પણ અમને કંઈક ચેતવ્યા છે. તો કોઈ નહીં, પણ આ સીટી સ્કેન કરાવ્યું હતું પણ રિપોર્ટ તો નોર્મલ આવ્યો છે, કોઈ ગભરાવાની વાત નહીં.
નોર્મલ રિપોર્ટ આવ્યો, પણ જ્યારે અમારે હોસ્પિટલમાં જવાનું તો 7 તારીખ જ ના આવી જાય છે હવે, કારણ કે 7 તારીખ હવે મનુસ લાગે હવે
હા, વાત સાચી નહીં એમ નહીં, પણ જ્યારે પણ 7 તારીખે આવે ને તો આપણે હવે ચેતતું રહેવાનું, કેમ કે ડૉક્ટર સાહેબે પોતે જ કીધું કે તમારે જ્યારે પણ આવવાનું હોય છે ને, એવું નહીં, પણ ડૉક્ટર વાત સાચી, પણ ડૉક્ટર સાહેબે શું કીધું કે તમે જ્યારે પણ અહીંયા આવો છો ને ત્યારે 7 તારીખે જ આવો છો.
ચીકું રહેવાનું. પણ મુશ્કેલી હોય છે પૂછીને આવો આપણને કે હું આવું છું એમ. 7 તારીખે જ આવશે. મેં કોમ્પ્યુટરમાં બી બતાવી દીધું.
હા હા, તો કોઈ નહીં, આટલો મોટો સીટી સ્કેન નરેશ હુંડિયા સાહેબનો અને આ રિપોર્ટ છે.
કાલે 3 hospital ફર્યા, ઓમ, જનતા અને નરેશ ઊંધિયા.
ત્રણ એક ઓમ hospital, જનતા અને નરેશ હુંડિયા, બરાબર, ત્રણ hospital પર ત્યારે કંઈક સારું લાગ્યું. અને અત્યારે તો એની કન્ડિશન ઓકે છે અમારે વીરની.
ઓકે છે
જોઈ લો, આ રિપોર્ટ છે, જો કે બધું સીટી સ્કેનનું બ્રેન ઓફ નોર્મલ છે. આ આજે એની પહેલાં પણ આને કંઈક ચેસ્ટમાં કંઈ પ્રોબ્લેમ હતો કફનો?
ચેસ્ટ, પણ અત્યારે કંઈ દેખાતું નહીં. છાતીમાં તો ખબર પડી જાય કફ છે કે અમુક ખબર પડી જાય.
ના, પણ સારું છે, કંઈ ટેન્શન જેવું નહીં.
હા, આ રિપોર્ટમાં ખબર પડી જાય. આમ રાખીએ આપણે તો કફ ભરેલો હોય ને તો દેખાઈ જાય.
હા, દેખાય છે. હા, વાત સાચી.
7 તારીખ આવે ભલે આવે, પણ આવો દિવસ ના આવવો જોઈએ.
આવો દિવસ ના આવે છે, કેમ કે ગઈકાલે એટલો ભયંકર દિવસ હતો મારા માટે, કેમ કે વીર એટલે અમારા ઘરનું પોપટ છોકરું છે, પોપટ. કેમ કે એને કંઈક થાય ને એટલે અમારા બધાના જીવ ઊંચા નીચી થઈ જાય છે.
પોપટ છોકરો,
કેમ કે થોડું કમ્પ્લીટ ખોયું બધું હતું, પણ એની ગોઠ કઈ રીતે સરકી ગઈ અને કઈ રીતે નીચે જમીનમાં પડ્યું એ ખબર જ ના પડી અમને. પણ અમે તાત્કાલિક સારવાર અર્થે લઈ ગયા અને સારું એવું ભગવાન માતાજીની અસીમ કૃપાથી જો અમારે વીરને કશું પણ થયું નહીં, એટલું ભગવાન હું શુકર માનું છું.
મને ખબર પડી.
તો આને સ્કૂલનો ટાઈમ હવે થઈ ગયો છે, જવાનું છે સ્કૂલ અત્યારે? જો કે સ્કૂલ તો મૂકી નથી, પણ આંગણવાડીમાં જવાનું છે. જો કે સરકારી ડ્રેસ તો જોરદાર લાગે હો, નહીં જશે? હા, એને આવતા વર્ષે સ્કૂલમાં મૂકવાની છે. આવતા વર્ષે અમે ગયા હતા સેમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં એને એડમિશન લેવા માટે, પણ પ્રિન્સિપાલ સાહેબે એવું કીધું કે તમે આ સાલ ના મૂકશો. જો કે આ સાલ તમારે મૂક્યું હોય તો પ્લે ગ્રુપમાં તમે મૂકી શકો છો, પણ પ્લે ગ્રુપમાં કોઈ ખાસ હોતું નથી. પ્લે ગ્રુપમાં ખાલી ક્રિકેટ રમવાનું હોય, કબડ્ડી રમવાનું હોય, એવું તો મારી રૂહી ઘરે પણ રમે છે. એના ખોટા 20,000 રૂપિયા વર્ષના આપી દેવા એના કરતાં સાહેબ એવા ટચમાં હતા તો સાહેબે એવું શીખવાડ્યું કે તમે આવતા વર્ષે તમે મૂકી દેજો, જો કદી એ નર્સરીમાં આવી જાય પછી કોઈ ટેન્શન જેવું નથી. તો અત્યારે ઉંમર એની થોડી એક વર્ષ પાછી છે, તો કમ્પ્લીટ આવી જશે એક વર્ષ પછી. પણ અત્યારે તો એની હેબિટ અમે પાડી દઈએ છીએ આંગણવાડીમાં જવાની અને સ્કૂલમાં જવાની. નહીં રૂહી, શું છે પાછળ બતાવો, શું છે? ઓ, આ શું છે બતાય?
જો આવું અંતર દેવાનું. ચાલો મૂકી દો, આ તો ભાઈનું છે. ચલો મૂકી દો બેટા.
બન્યું ફાટી.
હા મૂકી દે.
બીજું લાવું.
તો બપોરના 12 વાગવા આવ્યા છે ને અત્યારે હું દાઢી કરાવીને ઘરે આવી ગયો છું, કેમ કે ઘણા ટાઈમથી દાઢી કરાવવાની હતી પણ ટાઈમ મળતો નહોતો, એટલા માટે ફાઇનલી આજે ટાઈમ કાઢીને બિયર્ડ મેં ક્લીન અને ક્લિયર કરી દીધી.
હસો તો મહેમાન આવે તો જલ્દી ખાવા બનાવવા દો.
શું વાત છે! હા મિત્રો, જો તમે કહેવાનું ભૂલી ગયો, જો કે આજે ગઈકાલે વીર અમારા ઘોડિયામાંથી પડી ગયો હતો, જો કે એની ખબર કાઢવા માટે એના દાદા દાદી આવે છે પાનવડિયાથી, તો જો ઘરેથી ત્યાંથી તો નીકળી ગયા છે, પણ <laughs> તમે કહેવાનું ભૂલી ગયો હતો. તો કોઈ નહીં, વીર તો કમ્પ્લીટ થઈ ગયો, પણ દાદા દાદીની ચિંતા હોય એટલા માટે એ તો ગઈકાલે જ આવવાનું કહેતા હતા કે અલે આના બહુ જ ત્રાસ છે, આજે કાલે જવાની છે ને અત્યારથી હેરાન કરવા મળી ગયો હતો. જે કામ કરે પોતે જ કરી લેવાનું બકા. હા તે કાલે બી વાંધો નહીં, મને થોડો બ્લોગ શૂટ કરી લેવા દે પછી. તો મિત્રો ગઈકાલે જે આવવાના હતા એના દાદા દાદી કે અમે અત્યારે જ આવીએ, તો મેં ના પાડ્યું કે રિપોર્ટ નોર્મલ આવ્યો છે, તમે ખોટી ટેન્શન કરશો નહીં, ખોટા 50 કિલોમીટરથી આવવા જવું એના કરતાં મૂકું તમે બીજા દિવસે આવજો. તો ફાઇનલી અત્યારે વીરની ખબર કાઢવા માટે આવે છે. તો સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો બ્લોગ બિલકુલ તમે સ્કીપ કરીને ના જોતા, મસ્ત મજાનો બ્લોગ થવાનો છે. અને નિલેશ પણ આવવાના છે, જો કે નિલેશ તો રાત્રે 6 વાગે આવવાના છે અને રાત રહીને આવતીકાલે જોશનાને લઈને જવાના છે. તો કોઈ નહીં, આવતીકાલે આપણે ગીત વગાડવાનું છે કે ગાડીવાળા આયા ઘર સે કચરા નિકાલ. હે જોશના, તો આજે કેમ ચૂલે બનાવવું પડે, ગેસ નહીં?
ચૂલા ખીચડી તો ચૂલો જ બનાવીએ.
હા
ખીચડી તો ચૂલો જ બનાવીએ ને આપણે, મીઠી લાગે.
એવું શું વાત છે,
ગેસની ખીચડી ફીકી લાગે.
ફીકી લાગે એમ? હમ.
ચૂલા ખીચડી મીઠી લાગે.
અને તઈ શું બનાવું છું તું? ગેસ પર બનાવું કે ચૂલા પર બનાવું?
ત્યાં તો ગેસ પર, શહેરમાં કઈથી લાવવાનો ચૂલો?
ત્યાં આ ગામડું છે.
ના ભાઈ, આ તો કઠલાલ છે, રંગીલું કઠલાલ.
તો ફાઇનલી મિત્રો ઘરનું તમામ કામ ફિનિશ કરીને અમે એક કમિટીમાં બેસી ગયા છે.
શું કહેવાનું આર્યન કાકા કંટાળીને થાકીને
જો શું વાત છે, એટલું બધું કામ કર્યું?
કેટલું બધું કચરું આવ્યું આજે. અને પણ એક તે ભૂલ કરી તો મહેમાનો બ્લોગ ના ઉતાર્યો.
બધું કામ તો મેં કર્યું, શું ભૂલ કરી? અરે પણ થોડી હવે સાસુ સસરાનો બ્લોગ ક્યાં ઉતારું?
પણ તારા માસી સાસુ ને તારા વૈભુ સારી થાય ને અહીંયા આવ્યા તા ને, તો સારીને તો બ્લોગ ઉતારવો જ પડે.
હવે એવું એમ આવ્યા હતા ને. હા વાત સાચી, આવ્યા હતા ભાઈ. એ લોકો બધા વીરની ખબર કરવા માટે આવ્યા હતા મિત્રો. તો ગઈકાલે અમારો વીર ઘોડામાંથી પડી ગયો છે, તમને બ્લોગમાં અમે કહી દીધું છે. જો કે બધાની ખબર કરવા માટે એ લોકો બધા આવ્યા હતા.
પણ થોડો શોર્ટ તો લેવો હતો, એમને ખબર ના પડે એટલે.
અરે આવ્યા હતા, આપણે જૂઠું બોલવાનું છે,
ના, એ તો પણ થોડું ખબર હોય.
બધી ખબર હોય જ, એ કોઈ નહીં.
ના ખબર.
પણ થોડી બ્લોગ ઉતારવામાં શરમ આવતી હતી એટલા માટે મેં મારા સાસુ સસરાનો બ્લોગ ના ઉતારી શક્યો, જે બદલ હું માફી માગું છું. તો કોઈ નહીં, હવે આગલા બ્લોગમાં હું એમને લઈ લઈશ, જ્યારે પણ આવશે ત્યારે હું બ્લોગ દિલ પર પથ્થર રાખીને ઉતારી લઈશ. તો કંઈ નહીં, હવે બધા બેસી ગયા છે અને મારા મામાનો છોકરો પણ અહીંયા આવ્યો છે, જો કે ચશ્મા કઢાવવા માટે આવ્યો છે. જો કે આજે એની ચશ્મા કઢાવી લીધા છે,
1500 ના.
તને પ્રાઇસે ખબર પડી ગઈ?
એને હું જ હંગાત.
તું ગયેલી એવું?
હા, એને ફોન કર્યો, મને આગળ બોલાય તો હું જ ગયેલી.
શું વાત છે? નંબર કેટલા આયા એના?
દોઢ દોઢ બે આંખોમાં દોઢ દોઢ નંબર.
બે આંખોમાં એક, ટોટલ 3 નંબર.
હા,
ઓહો હો.
તો એને ચશ્મા ફેમ પસંદ કરવા ગયેલી, એને બધું ચશ્મા.
હા, કોણ ના ફોન મચડી મચડીને મમ્મી ફોન મચડી.
ફોન મચેડી મચેડી, એટલે ફોન બહુ મચેડશો નહીં, એનું ઉદાહરણ છે.
હા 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 હા, ડાઈ હારે ના જાય ને ગોડી શીખો આલે. હા,
પણ હું તો આઈ પ્રોટેક્શન કરીને ફોન જોઉં છું.
આઈ પ્રોટેક્શનની વાત તો છોડો મિત્રો, જ્યારે સવાર મેં ઉઠો ને, હું સવારે 6 વાગે મારે ઉઠવા જોઈએ વહેલું, હું ઉપરથી નીચે આવું ત્યારે એક મહિનાથી મેં માર્કિંગ કર્યું, સવારે પહેલી ઉઠે ને ત્યારે ગોદડું મોં કાઢે ને એના હાથમાં ફોન જ હોય. મેં ક્લિયર માર્કિંગ કર્યું છે.
તે હું જોઉં છું કે પીયુમાં ભાઈના સબસ્ક્રાઇબ કેટલા વધ્યા, અને તમે લોકો સબસ્ક્રાઇબ આલતા નથી મારા ભાઈને, તો સબસ્ક્રાઇબ કરો.
હાય હાય હાય. પછી
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓહો, આ બે ચોટલા કોને ભરાયા બોલ?
1K લાગી સબસ્ક્રાઇબ કરી દો,
હા, કેટલા લાગી?
1 લાખ.
1 લાખ, 1 લાખ
ના, 2 15 લાખ.
15 લાખ. ઓ બાપ રે બાપ. જો અમારો વીર તો જો ભાઈ, અમારો વીર સાજો થઈ ગયો છે. તો કોઈ નહીં વીરો
કારણ કે સવારમાં પહેલું ઉઠવાનું હોય તો એ જ જોવાનું હોય, સબસ્ક્રાઈબર તો કેવી સુંદર સવાર થાય.
એ.
ઓહો.
હા, કેમ કે મિત્રો જ્યારે પણ આપણા સબસ્ક્રાઈબર ગેન થશે, જ્યારે આપણી વિડીયો વાયરલ થશે, તો તમને એટલો મસ્ત હું બ્લોગ બતાવવાનો છું, એટલા મસ્ત નવા નવા વ્લોગ બતાવવાનો છું કે ના પૂછી વાત. કેમ કે જ્યારે પણ આપણી એ સમયની હું રાહ જોઈને બેસી રહ્યો છું. જ્યારે તમે મને સપોર્ટ આપશો ત્યારે હું બહુ મોટું કામ કરવાનો છું. સો વ્લોગમાં હવે અહીં હું એન્ડ આપું છું, કેમ કે બહુ જ લાંબો વ્લોગ થઈ ગયો છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
અને સબસ્ક્રાઇબ કરજો.
ઓકે, તો કાલનો વ્લોગ તમે જોવાનું ના ભૂલતા, કેમ કે કાલનો વ્લોગ હું ઉતારવાનો છું. મારી બેન એના ઘરે જવાની છે, તો રડે છે, આ હસીને જાય છે, હા, હસીને જાય છે કે રડી જાય છે, હું તમને આવતા વ્લોગમાં શૂટ કરી બતાવવાનો છું.
ખુશીમાં કે હસી? આ દુનિયાનો પહેલો ભાઈ હશે જે પોતાની બેનને એમ કહે છે કે તું જા,
ગાડી વાલા આયા ઘર સે કચરા નિકાલ, બસ.
તે કચરા નિકાલ.
કેમ કે હદ થઈ, એક મહિનો થઈ ગયો, બહુ બોલ બોલ કરે છે મને.
નહીં, 2 મહિના વધારે ગતા રહે.
કમેન્ટ કરજો આવા ભાઈ માટે.
તો ચાલો મિત્રો, હવે વ્લોગને હું એન્ડ આપું છું. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી રામ.
જય શ્રી.